ગુજરાતભરમાં સૂર્યનો પ્રકોપ જોવા મળી રહ્યો છે ત્યારે અમરેલીમાં પણ તાપમાન ખૂબ વધી ગયું છે. હવામાન વિભાગે જાહેર કરેલી આગાહીની વાત કરવામાં આવે તો આગામી હજુ 3 દિવસ ગરમી અને હીટ વેવ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા અમરેલીને યલો ઝોનમાં ગણવામાં આવ્યું છે. ગઈકાલે અમરેલીમાં તાપમાન 45 ડિગ્રીને આંબી ગયું હતું અને ભારે તાપ અને ગરમીથી બચવા લોકો ઠંડા પીણા જેવા કે શેરડીનો રસ, લસ્સી વગેરે પી રહ્યા હતા. ભારે તાપમાનને લઈને અમરેલીમાં શાંતાબા જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર RM જીત્યાએ જણાવ્યું હતું કે અમરેલીમાં લોકો ખૂબ જ જાગૃત છે, જેના કારણે હોસ્પિટલમાં માત્ર બે જ લોકો લૂ લાગવાને કારણે ઇન્ડોર થયા હતા, જેને સારવાર બાદ રજા આપી દેવાઈ હતી અને ઓપીડી પણ રોજિંદી જ છે, જેમાં કોઈ ખાસ વધારો નથી દેખાઈ રહ્યો, પણ લોકોએ કામ વગર ઘર બહાર નીકળવાનું ટાળવું જોઈએ. લૂ લાગવાના લક્ષણો જેવા કે ચક્કર આવવા, ઝાડા ઉલટી, માથું દુખવું વગેરે દેખાઈ આવે તો તુરંત ડોક્ટરની સલાહ મુજબ સારવાર કરવી એ હિતાવહ છે. સાથે સાથે જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહીના પગલે અમરેલી હોસ્પિટલ દ્વારા પણ તમામ પરિસ્થિતિને પહોંચી વળાય તેવી સુવિધાઓ ઉપલબ્ધ કરી દેવાય છે અને 24 કલાક ડોક્ટરો સ્ટેન્ડ બાય છે અને હાલ પરિસ્થિતિ સામાન્ય જણાઈ રહી છે.
Doctor RM Jitiya, medical superintendent, civil hospital, Amreli. આપણે અમરેલી જિલ્લામાં હીટવેવના શરૂઆત થઈ ગઈ છે અને ગરમી વારંવાર અવારનવાર હીટવેવ આવે છે અને વધારે પડે છે. અત્યાર સુધીમાં બે કેસ અમારી પાસે હીટવેવના, હીટ સ્ટ્રોકના આવેલા અને અમે દાખલ કરી અને એની સારવાર કરી અને સારા થઈ અને ડિસ્ચાર્જ કરીને ઘેર મોકલી આપેલા છે. વધારે પડતા મોટી સંખ્યામાં કેસ કોઈ આવેલ નથી, એ સારી વાત છે, કારણ કે લોકોમાં પણ એટલી જાગૃતિ છે. હીટવેવ છે તે મોટાભાગે આ ઉનાળાની ઋતુમાં આપણું ટેમ્પરેચર ઘણું બધું ઊંચું જતું રહે, 40 ડિગ્રીને ઘણી વખત 42, 43, 44 ડિગ્રી જેટલું પણ જતું રહે અને એટલું વધારે તાપમાન છે તે શરીરના અનુકૂળ નથી આવતું, એટલે શરીર એની સામે એમાં કંઈ બીમારી દેખાય, એટલે એના લીધે માણસને ઘણી વખત બેચેની થાય, ગભરામણ થાય, ઉલટી ઉબકા થાય, ઘણી વખત કંઈ શરીર તૂટવા લાગે, ખેંચ આવી જાય, માણસને પેશાબ ઓછો થાય, બીપી લો થઈ જાય, ક્યારેક માણસ બેભાન પણ થઈ જાય, આવું બધું જોવા મળે. એને આપણે હીટવેવ કે હીટ સ્ટ્રોક કે હીટ હાઇપરપાયરેક્સિયા એ બધી ગ્રેડેશન પ્રમાણે જુદી જુદી ટર્મ આપતા હોય છે. પણ આવું ના થાય અથવા તો થાય તો શું કરવું, એ બે વસ્તુ આપણે જોવાની છે. આવું ના થાય એના માટે પ્રિવેન્ટિવ એક્શન આપણે લેવા જોઈએ. લોકોમાં જાગૃતિ ફેલાય અને તાપમાં ગરમીમાં કંઈ બહાર ઓછા નીકળે, ઘરમાં રહે, બહાર નીકળવાનું થાય તો પણ છાંયડામાં રહે કે કંઈ પણ વસ્તુના શેડમાં, આશરામાં રહે, ઠંડા પીણાઓ વધારે પીવે, પ્રવાહી વધારે લે, હળવા સુતરાઉ આછા કપડાં પહેરે, માથા પર ટોપી સફેદ પહેરી રાખવી જોઈએ, આંખના રક્ષણ માટે ચશ્મા પહેરી રાખવા જોઈએ અને ઓછામાં ઓછો સમય આપણે તાપના એક્સપોઝરમાં રહેવું જોઈએ, એ બધું ધ્યાન રાખવું જોઈએ.
મહેર ખેર સાથે bureau report, today Gujarati news.